તો દોસ્તો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, પાટણની અંદર તમે જોઈ શકો છો ભાઈ કે અતિ ભારે ગઈકાલે વરસાદ પડ્યો ને જેના કારણે ભાઈ તમે જોઈ શકો છો કે આખા બજારની અંદર ભાઈ પાણે પાણી થઈ ગયું. હા મારા ભાઈઓ, અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો આ પાટણનો વિડીયો છે ભાઈ. અને પાટણની અંદર ગઈકાલે એટલો બધો વરસાદ પડ્યો સાહેબ કે તમે ન પૂછો વાત. અત્યારે સાહેબ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું ભાઈ કે કેટલો વરસાદ પડ્યો સાહેબ. હા મારા ભાઈઓ, ઇતિહાસના પણ ઇતિહાસ તોડી નાખ્યા હોય તો એ છે પાટણ. હવે તમને ખબર છે મિત્રો કે પાટણની અંદર ગઈકાલે વરસાદ હતો ભાઈ. પાટણ નહીં પરંતુ સમગ્ર બનાસકાંઠાની અંદર ગઈકાલે રાત્રે વરસાદ હતો ભાઈ. ક્યાંક 11 વાગે વરસાદ પડ્યો, ક્યાંક 12 વાગે પડ્યો, પણ સાહેબ આ વરસાદે ખરેખર ભૂકા કાઢી નાખ્યા છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો કે પાટણની અંદર સાહેબ કેવો વરસાદ પડ્યો અને ખરેખર આ વરસાદે તો બધાના ભૂકા કાઢી નાખ્યા ભાઈ. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.